છોટી કાશી તરીકે ઓળખાતા Jamnagarમાં અનેક મંદિરો આવેલા છે, જેમાંના અમુક મંદિરો વિશ્વ વિખ્યાત છે. જેમાંથી એક Jamnagarનું બાલા હનુમાન મંદિર પણ વિશ્વ પ્રસિદ્ધ છે. આ મંદિરમાં છેલ્લા 60 વર્ષથી શ્રીરામ જય રામ જય જય રામની અખંડ ધૂન ચાલી રહી છે. છેલ્લા 60 વર્ષમાં યુદ્ધ, ભૂકંપ, અતિવૃષ્ટિ જેવી અનેક કુદરતી આફતો આવી, તેમ છતાં શહેરના બાલા હનુમાન મંદિરમાં એક પણ દિવસ રામધૂન બંધ રહી નથી. મંદિરમાં ચાલતી રામધૂનને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં પણ સ્થાન મળ્યું છે. અખંડ ચાલતી આ રામધૂને આજે 60 વર્ષ પૂર્ણ કરીને 61મા વર્ષમાં પ્રવેશ કર્યો છે. 1 ઓગસ્ટ 1964ના રોજ પ્રેમ ભિક્ષુજી મહારાજ દ્વારા તળાવની પાર નજીક આવેલા બાલા હનુમાન મંદિરે આ રામધૂનની શરૂઆત કરવામાં આવી હતી.
હમણાં જ બાલા હનુમાન મંદિરને 60 વર્ષ જે અખંડ રામધૂન અવિરતપણે ચાલુ છે, એ 61મા વર્ષમાં મંગલ પ્રવેશ કરી રહી છે. તેના બદલ અખંડ રામધૂન નિમિત્તે ભવ્ય પ્રોગ્રામ અને અલગ આખો ભગવાનનો શૃંગાર કરવામાં આવશે. તો અવશ્ય Jamnagarની ધર્મપ્રેમી જનતા અને તમામ રામપ્રેમી જે જનતા છે તેનો અવશ્ય લાભ લેવા નમ્ર વિનંતી છે સર્વે લોકોને. અને આજ રામધૂન જે 60 વર્ષથી અવિરત ચાલુ છે, કોઈ પણ દુકાળ પરિસ્થિતિ આવી હોય, ભૂકંપ આવ્યો હોય, વાવાઝોડું આવ્યું હોય, ગમે એવો વરસાદ હોય, પણ 24 કલાક નોનસ્ટોપ અખંડ રામધૂન અહીંયા ચાલુ રહી છે. જેમ પ્રેમ ભિક્ષુજી મહારાજની પ્રેરણાથી અહીં આ રામધૂન અવિરતપણે ચાલુ છે અને આગામી વર્ષોમાં પણ અવિરતપણે ચાલુ રહેશે. તો જેટલા પણ હરિભક્તો છે એ લોકોને વધુમાં વધુ અમે કહીશું કે તમે અહીંયા જોડાઓ અને ધૂનનો લાભ લ્યો. કળિયુગમાં માત્ર એક જ ધૂન એવું છે જે તમને મોક્ષની પ્રાપ્તિ સુધી લઈ જાય છે. માટે તમામ ધર્મપ્રેમી જનતાઓને મારું નિવેદન છે કે જેમ બને એમ લોકો રામ ભક્તિમાં જોડાય અને ધૂનનો અવિરતપણે લાભ લે. જય સિયારામ.
આજથી 30 વર્ષ પહેલા મંદિરમાં પ્રવેશ કરવાની ઈચ્છા થઈ અને ત્યારથી આજ સુધી નોનસ્ટોપ કોઈ પણ જાતની રૂકાવટ હોય ના આ મંદિરે દર્શન કરવા આવીએ છીએ અને દર્શનાર્થીઓને દરેકની જે તમન્ના હોય છે, ઈચ્છાઓ હોય છે એ પૂર્ણ થાય છે. અને પ્રેમ ભિક્ષુજી મહારાજની પ્રેરણાથી આ Jamnagarમાં જંગલમાં મંગલ બનાવવાનું સપનું એને રચ્યું હતું અને એકંદરે એનું સપનું સાકાર થયું. આજે 61નું વર્ષ બેસે છે ત્યારે આમ તો અવિરતપણે ચાલુ રહી છે. ત્યારે ધૂનમાં કોઈ દિવસ ક્યાંય વાવાઝોડું, પવન, તુફાન કે લડાઈ વોર એમાં કોઈ પણ જાતની તકલીફ નથી પડી અને 24 કલાક નોન સ્ટોપ આપણે રામધૂન ચાલુ રહી છે. આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પ્રાપ્ત કરેલી છે અને આંતરરાષ્ટ્રીય ખ્યાતિને હિસાબે દેશ વિદેશથી અનેક ભક્તજનો અહીંયાના દર્શનાર્થે આવે છે અને તેમની મનોકામના પૂર્ણ કરે છે. જય સિયા રામ પ્રભુ, જય.